ભાઈ તથા નિલેશભાઈ પટેલે જણાવ્યું હતું કે આ સાયકલ યાત્રામાં પંદર વર્ષના તરુણથી બાસઠ વર્ષની ઉંમર સુધીના સાહીઠ સાયકલીસ્ટ સામેલ છે જેમનો મુખ્ય ઉદ્દેશ્ય પેડલ ફોર હેલ્થ પ્રદૂષણ મુક્ત ભારત તથા ફિટ ઇન્ડિયા હિટ ઇન્ડિયાના પ્રચાર પ્રસાર માટે છે આ ઉપરાંત સુરતથી સિદ્ધસર સાયકલ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ તંદુરસ્ત જીવનનો છે સાયકલિંગ દ્વારા જ તંદુરસ્ત રહી શકે આટલા માટેના ધર્મની સાથે સાયકલ જોડી ઉમિયા માતાજીના દર્શને નીકળેલા સાહીઠ સાયકલિસ્ટોની આ સાયકલ યાત્રા ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ વહેલી સવારે સુરતથી નીકળી રોજની આશરે એકસોને વીસ કિલોમીટર જેટલું સાયકલિંગ કરી ત્રણ ઓક્ટોબરના રોજ ટોટલ પાંચસોને એકોતેર કિલોમીટર જેટલું સાયકલિંગ કરી નવલી નવરાત્રિના પ્રારંભે સિત્તસણમાં ઉમિયા માતાના ધામ પહોંચશે આ સાયકલ યાત્રાના સ્વાગત સન્માન સમારોહ દરમિયાન ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસે આ સાયકલ યાત્રા શ્રી ઉમિયા માતાજીના આશીર્વાદથી નિર્વિઘ્ન તથા સફળતાપૂર્વક પૂર્ણ થાય તેવી હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી નમસ્તે ભરૂચ મારું નામ શ્વેતા વ્યાસ છે મારી સાથે બીજા સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ છે આજે અમે લોકો સુરતથી આવેલા સાઈટ સાયકલિસ્ટનું ભરૂચમાં સ્વાગત કરીએ છીએ આ બધા સાયકલિસ્ટ સુરતથી સિત્સર માતાજીના મંદિર ટોટલ પાંચસો સિત્તેર કિલોમીટર યાત્રા કરવા જઈ રહ્યા છીએ રાકેશભાઈ આપણને આગળ જણાવશે યસ અમે સુરત થી સિત્તસર પાંચસો એકોતેર કિલોમીટર સહિત યાત્રીઓ જઈ રહ્યા છીએ બાર સેવકો અને અમારી ભોજનની ટીમ તો આસ્થાનો અવસર આ સાયકલ યાત્રાનો આ ટીમ છે અને પ્રવેશ પથો ઉત્સવ જે અત્યારે અમે નિર્માણ કરી રહ્યા છીએ અને બે હજાર ચોવીસ જે અમારે પેડલ ફોર હેલ્થ હતું એની સાથે સાથે અમે પેડલ ફોર ભ્રમણ એ પણ અમે કરવા જઈ રહ્યા છીએ ગામે ગામ અમે અલગ અલગ જોઈશું અને આની વચ્ચે સારંગપુર દાદાના દર્શન પણ અમે કરવાના જવા જઈ રહ્યા છીએ તો બસ ખૂબ આસ્થા છે અમને સર્વ સાયકલિસ્ટોને અને અમે ભરૂચ આવ્યા છીએ અને આ ભરૂચથી જે અમારી હંમેશા શરૂઆત થાય છે તો માતાજી વિના વિઘ્ને અમને પહોંચાડે છે અમે દિલથી આસ્થા ગ્રુપ શ્વેતા મેમ અને નિલેશજીનો ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ છીએ